લ્યા, મારા બેટા મારા બા એક તો હવે વિવાહ આયા લગતા મુહૂર્ત જોવરાયા અમારે, અને આખો દાડો મને બાદી ટોવાય ટોવાય કરે. હવે શું કરવાનું કહેજો? મારે લુગડા લાવવાનો, આ બૂટ લાવવાનો, કેટલું બધું લેવાનું બાકી છે ને. તો નવો ફોન લાવવો હોય, નવો ફોન એ પાછો જેવો તેવો તો નથી લાવવો, આઈફોન લાવવો હોય આઈફોન. પણ શું મને ત્યાં જવા દેતા નહીં કોઈ ભેળો મારા બેટાના. હવે ખરજી ના તો બારો વારો કાઢી હું મને ફોન લાવી દો, આ મુહૂર્ત કાઢી લા, ભલે ફેલ પડ્યા, આપણે નથી પરણવા જવું. આખો દાડો નવરી બાદી ટુવાય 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 ટુવાય, બીજો કઈ ધંધો જ નહીં. અને હમણાં કાલ નહીં પંદર તો જોન લઈ જવાનું, ચકન દખ લઈ જવું બધી. તો મારે વસ્તુ બધી જોઈશે. આ મરચી ને હરચી જોઈશે કોણ તો હાવ બોખા બોખા બડાક છે. હેડ હવે ઘરે જઈને કહું ને કાં તો આ હેન્ડલ ને હેન્ડલ બધાનો વારો કાઢલા હું, મને કશું કરાવતા નહીં. તાર શું આ તો હવે જુએ કે ના જુએ બધી વસ્તુ, એ શું કરે આખો દાડો બસ બારી ટોય ટોય, બીજું કઈ નહીં, ઘરે પડ્યું રહેવું છે આખો દાડો. હા, કોકના ભેળો તો ખબર પડે કે શું લાવવું શું ના લાવવું. લે ચાંચા
એટલે
એક તો બેરો શોખ છું,
એટલે શું રાડ્યું કરતો આવે તું?
આ તમારો તારા કંટાળ્યો બધું.
ચમ પણ ચમ
આખો દાડો કેટલી બાદી ટુ ટુ કરે, નવરો ભોળના લોહી પી પી કરે છે.
ફોનમાં પણ આપણે ટોવા જ પડે ને, કે આપણે પાકે છે, પાકે ને ખાઈ જાય.
તે મારે શું કાં આવે તા વિવાહ પડી જાય, લેવા જવું પડશે છે પણ મારે
પણ વિવાહમાં તારું શું કામ છે? તારે તો લગ્ન આવે એટલે ઢોળીને બેહાડી દઈશ.
પણ મારે પેલો ફોન જોઈએ છે ફોન.
હવે અહીંયા પૈણમાં જાય, અહીંયા ફોન શું કરવો તારે?
તો બૈરું ના પાડતું તો કે ફોન વગર તો આવતા નહીં કે તું પૈણવા,
આ જમાનામાં ફોન આલવાનો જ નહીં. ઘરે આવે તાર તારા ફોને વાત કરાવજી.
તો આપણે પૈણવા નહીં આવવાના. તમે તો પણ્યા તમે
તો ફોન હારે ફેરા ફેવર
ફોન હારે તો આખી દુનિયા ફરેલી જ છે ને, તાર ફોન વગર તો તારે છે શું? પણ બૈરું કે ફોન વગર તો મને પૈણવા આવતા જ નહીં, ના પાડી શકી.
તારે.
અહીંયા
એ હવે તૈયારી છે, બે ત્રણ દાડાની જ વાર હે.
આ તે અહીંયા વરઘોડું કાઢવાનો આ એટલા વસે ફોન નો આડો કરે મુચર લાવું.
હવે ફોન નો ચેડો મેલ અને આ પાક પાચો છે લઈ લે તરત વિવાહ આપણે જાન લઈને જવાનું છે હમણે.
મારે તો ગતું પૈણવા દાવ ને તમ તાર માર તો નહીં આઈફોન જોઈએ મારે, એમનો તો પૈણવા આવવું ને.
હા, હવે આઈફોન ઓલી આઈ બાયડી લાવવાની છે ને આઈફોન મંડ્યો છે, આઈ બાયડી ની લાવવાની.
ડોહા, મારે લાજ છે કઈ? એમને મેં છે
તે બાયડી તાર શું કરવાની બાયડી લઈને? કશું કામ મારે બાયડી લઈને
ચમ એ ફોન જ છે, તારી ઘરે આવે એટલે ફોન, તારા માથાકૂટ ચાલુ.
પણ છે. ડોહા,
તો આખી જિંદગી બધે માથાકૂટ ચાલુ જ હોય છે ને ત્યાં વાંધો.
હા, એ ફોન જ છે.
અરે મારે પેલો ફોન જોઈએ ને પછી મારે તો જો મરચી જોઈએ એમને બોખું દાતો શું સારો લાગો
એ તો કોકને લાઈટ આવી દેશે.
હવે ઉછી નહીં
હોવે. ઘણું અમે ઘરી પડ્યું છે કાકાની શું કરો નવરી
શું પડ્યું? ના, શું પડ્યું? શું આ શેતર અડણ મેલી તો આ ઓલું કર્યું છે. લાત વગર ના
તારે ચાંજ મરસા લાવવા
કશું છેતર
તારે
તારે મરસી ફેરવી લ્યો.
આઈ ગયા.
એમનું તો મારે ને દાવાનું તમ તાર કરજો એકલા જો પાડોશી લઈને પરણાઈ દીજો.
ઓહો હો, એમ ના કહેતા કે હારું લે ભાઈ, હટકારો કરું પ- ઓલું થાય.
એ પાડોશી આવે.
તોય મારે કશું કરવું ના. હારા સંપલ એના લાવી દીધા બસ. કોક ભેળો ફરો તો વિવાહ આયા પહોંચાડા. આ તો ચોય નહીં જા બાદી કોમો ફર ભોંડરા ટોટો કર, બીજું કઈ નહીં.
તે જ્યાં ત્યાં નોકરી હે, શું લઈને આયા? હા, બધું મારે હોય કે નહીં? આ કાશું કરી શું લાય છે મેલ્યા?
ચમ ઘણું લાયા તમને ખબર મેં ચા ખાતા
અહીંયા લઈને આવવું તું ને, ખબર તો હતી કે જઈને વિવાહ કરવાના છે એમ.
અહીંયા સિટી ચો હોલ્યું છે આખો દાડો લાકડા વેસાતા લાવવાનું, બધું વેસાતું લાવવું, પોણી વેસાતું લાવવું.
એ તો બધો વ્યાપ રાખવો પડે. તમે તો આજ
હવે ફોન ને લુગડા ને માથાકૂટ મેલ. આપણે હવે હાદા નથી મળતા.
તે શું હાથા મળે?
ટોપો આવે છે વેસાતો અને ઓલા લુગડા દુકાનમાંથી.
શેનો ટોપો? એવું કશું નહીં, મારતો હશે સારું જોઈશે.
તાર
તને આપણે પરણાની દાડ આપણે તો ડાયરા તમ તાર તો
આમાં હારામાં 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 ભીખ ભીખ માગતા થાય રહ્યા ઠાકોર ભાઈ
તમ
હોય એ તો ક્યાં
ભીખ માગતા.
તાર જના પડાવો પડાવો, આપણે તો હરી નેડે આપણે
ખબર હે.
તારે
એ માથે દસ લાખ રૂપિયા દેવું કર્યું લાજ વગર ના.
નથી તમ તાર પરણું તો ભલે વીસ લાખ થઈ જતું. તમ તાર મને લાશ્યા વગર કશું લાયા વગર ફોન પણ કરતા નહીં, મારે આવવું નથી પરણો થતા.
હવે બે દાડામાં તો લગ્ન આવે હે તારું.
મારે બોલ ડોહા ને ક્યાંથી તોડી લખાય અને હુંએ નતો સડાવવાનો.
તારે આ મારો હારો પર ઠાકોર ભાઈ ક્યાંથી વાંસા આવે?
તમે ઊભા થયા હતા તમે. તારે આટલું માથે ખર્ચ કર્યું અને આને શરમ આવે કશું કોઈ વાતે?
અને તો આ લુગડા લેવા જવા.
પણ તમે ઊભા થયા હતા, તમે તમને હું ના પાડતી હતી. તમે અહીંયા મનને મારું ઓલું કરતા ના ના છે તો
હવે આખા ગામના રાડિયું કરાય રહ્યા, સૌથી મોટા મોટો હીરો વાંઢો હીરો ફરાય રહ્યો. એને એને શું ખબર પડે?
ભલે ફરતો ફરવા દેવાય. એને તો નથી ખબર પડી તાર તો અહીંયા કાસ્તે ને આટલી બધી.
એને શું ખબર પડે? તારે એને તો કાંક બીજું.
હવે લાવ લુગડા, હવે સંપલ બૂટ ઊભું થયું બધું. હવે હવે લાવી દો.
તારે
શું તારે તારે કરો છો હવે? એ ખર્ચો વધ્યો દસ પંદર હજાર રૂપિયા.
અને એની વાહે તો દસ પંદર છોકરા હશે.
તે દસ પંદર હજાર રૂપિયા જોશે તાર કશું પૂરું નહીં પડે.
તારે
માંડ માંડ ભેરો કરવાનું કરો અને ચેડે આવો હરગોડા કાઢે.
હવે ફોફલાઈને લુગડા લાવવાનું કરો, ફોન તાડે ગયું.
છોકરાને છે ચિંતા હે? અહીંયા માવતરની દશા હે, અહીંયાને કશું જોવાનું નથી.
હમ
અહીંયાને તો લાવી દો વાતી, બીજું કાંઈ નહીં.
તારે તારે પાક બાંધતા હોય તો કે આ લાવી દો.
દોડ્યા કણે. હા, દોડવાનું રહ્યું માત્ર ને અહીંયા છે દોડવાનું છે.
હમ
એ તો કઈ છૂટ્યા. લાવી દો હવે. એ કશું નહીં, લાવી દો પાંચ છ હજાર રૂપિયા આલો, ઘણા ચાય આલવા નહીં. પોરો પોરો લાવો.
હવે મારે પછી આ તૂટશે અહીંયા કન જાન લઈને જાય અહીંયા જોવે.
જોવા તો ખરી, પણ શું કરે, અડપીને બેઠા હે ને હવે
તારે અહીંયા તારી ચાલીસ હજાર તો અહીંયા હેડ કોઈ ના થાય.
ના થાય. પણ લા લુગડો તો લાવવો પડે, એવું ના કરાય હો, તમે ગાંડા છો.
પણ લુગડા તો એના લાવે આઈફોન તો આઈફોનમાં તો હા
એને ફોન નહીં, ફોન તો ફોન નું કહેતો હતો હમણાં એને ભણ- ભણવાની ઉપર જાય છે ધોકો લઉં એટલે.
તારે તારે તે મોઢે સડાયો ને કા ધોકો લઈને ના પરણાઈ દા.
પણ લુગડા લાવી દેવા પડે, લુગડા ને બૂટ ને તો બરોબર. એ ના, પણ લુગડા તો લાવી દેવા પડે ને, ફોન નું ના ઓલું હોય. લુગડા તો લાવવા પડે, એ તો લુગડા વગર તો ના ઓલું થાય ને તારે. લુગડા ના આલો દસ હજાર રૂપિયા બૂટ ને હું તમારે મોંઘું હે.
તે તો હવે જાશે ખાલી અત્યારે તો હવે કઈ
પછી તો તમારા હતા આ ધોતિયા ને હોતિયા એ ડતારના છોકરા પૈણવા ના જાય એવું પહેરી લાવી દેવા પડે.
તો ધોતિયામાં સારા લાગે.
તમને શું ખબર પડે? આ તારી ફેશન હે બધી. તમે તો
હવે આલ્યા આલ્યા તું ઊભી થઈ આલ્યા.
તારે છોકરામાં છોકરામાં
એ ઊભી થવાનું હાટું નહીં, પણ તમને ખબર નહીં પડતી કશું.
મોઢે સડાય તો હે ચેકનો.
એ મોઢે સારા વાત નહીં, અત્યારે ફેશન છે તમારું, આ તમારામાં કશું નતું ખબર પડે કઈ?
એ ફેશન જ ફેશન જ બે ફાટ થઈ છે તારી.
અત્યારે ના હેડે આટલું છોકરા પરણામાં છે હોલ્યા હે તાર વાહમું છે બધુંય.
તારી ફેશનમાં જ ભાજી પડ્યા છે બધા.
ઓહો, કોઈ અહીંયા ઓળખે નહીં પાસે એવા આવા લઈને જાશો તો એ તો હાલવા જ પડે ને, એમને એમ કોઈ ના ઓલું કરે, જાવું જ પડે ને તારે.
આથી આલિયા જાય રીહીન ગયો જા.
હા તો કશું ખબર ના પડે. ઘંટિયાનું અત્યારે હેડાડ્યું હજુ હજી હેડ્યું ને હેડ્યું ફેટાન ઈના ઓસા ને કોઈ બાપો પૈણવા ના જાય એવા પહેરી પહેરીને જાતા હશે તાના છોકરા. આવડે
એમ તો ક્યાં ફેટાનું પહેરાવાનું હતું તારે.
તો શું પહેરવાનું હતું? અત્યારે શું આવે તારે? અત્યારે જેવી ફેશન છે, પણ તારે એની એની ફેશન છે.
એ તો આખી શેરવાણી લાવવાનું કહે ને આઈફોન.
એ તો આઈફોન તો નહીં લાવે તો કે તો ખરો એમ કીધા હાટે આવી ગયો પરો.
આ જાના કે તો ચેન રખડતો હે તો આપનો બેઠો છે.
તારે તમારા કન તમારા છોકરા ના હસવાય હસવાય. તમે શું છોકરાને લાવી દેવાના હતા? આ તો મોસો ના તમારું તો કશું ઘરમાં ઓલું ના થાય.
સારું મનાય.
મને આવશે જ ને. એ હેડે હવે આલો લુગડા લેવા પૈસા જો કે લે તો ઘાલીને બેઠો હોય લે હેડે હેડ, તાર બા તો તને કઈ નહીં લાવી દે, બાબા કરી રહ્યા તાર.
હા લો, હું તો પણ તો ધોત્યું નહીં લાવું ગતું.
એ કશું નહીં લાવવું તો હું કહું છું ને, હાલે દસ હજાર છે.
હા રોડે હું તો દઉં.
અને ફોન ના લાવતો, ફોન નહીં લાવવાનો.
હા.
બાબા કરી બા તો કશું નહીં લાવી દે, ચા ખબર છે બાની. બા તો ધોકો રાખશે એ તો હું શું નાખે
હવે ચેવો મારો બેટો મોઢું મારતો હેડે હે તારે.
તે મળે જ ને. હોવે તમને
જા જા જા, બધાને લઈને આવજો હવે, છોકરાને છોકરાને બધાને જા.
એ તો તાર ભાઈબંધ ચા જાય, તમારા વાહે નતા એટલે ભાઈબંધ તમે તો એ નહીં જ્યા.
તારે
અત્યારે તો બધી ફેશન છે, એ તો સારું ડિઝાઇન હડપે હડપે નક્કી પોદા પોસો હતો કશું ના લાવે.
એ હા, અમે ડીજે લાવશે, ડીજે લાવશે અમે.
એ કીધું હોત તો હમણાં પાંચ હજાર નો ખર્ચો નતો.
એ તો આ એમાં રીસીને બેસે,
એ તો બધું થાય તાર પૈણા હોય તો બધું થાય, લાવવું પડે બધું.
એમાં રીહીને બેસે.
અત્યારે વાહમું છે
હવે તું લેવા જાજી જા હવે.
એ તો હું દઈશ, શ્રમ કરો બેહો.
તારે મારી બેટી હોય એટલું હાલી દે હવે. મોર ખેતર પર લાયા છે.
જય માતાજી મિત્રો, ખૂબ સપોર્ટ કર્યો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો,
જય માતાજી મિત્રો, અમારા વિડીયા ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેડી.
કોમેન્ટ કર દો.